નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ ગરબાડા ચોકડી પાસે ગેસ ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત, 45 વર્ષીય બાઇક સવારનું સ્થળ પર જ મોત. દાહોદ જિલ્લાના ઇન્દોર અમદાવાદ હાઈવે પર ગરબાડા ચોકડી નજીક ભયાનક અકસ્માત થયો. ગેસ ટેન્કરે બાઇકને ટક્કર મારી, જેમાં બાઇક સવાર ઇરશાદ ઇકબાલ ખુંદવાલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ટક્કરના કારણે બાઇક સવાર ટેન્કરના ટાયર નીચે આવી ગયા અને 100 મીટર સુધી ઘસડાતા તેમના કરુણ મોતને પામ્યા. અકસ્માતના સમાચાર સાંભળીને લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા. ભયાનક દ્રશ્ય લોકોમાં ગભરાટ ફેલાવ્યો હતો. ક્રેનની મદદથી મૃતદેહને બહાર કાઢીને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો. ઘટનાની જાણ થતાં જ દાહોદ ડીવાયએસપી જગદીશ ભંડારી અને પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. સીસીટીવી ફૂટેજના આધારે તપાસ ચાલુ છે. ગરબાડા ચોકડીના નાગરિકોએ હાઈવે પર પૂરપાટ ગતિ તેમજ બેફામ ડ્રાઇવિંગ સામે રોષ વ્યક્ત કર્યો અને વધુ સુરક્ષાના પગલાંની માંગણી કરી. હાઈવે પર વાહન ચાલકોએ સલામતીના નિયમોનું પાલન કરવું અનિવાર્ય છે. આ પ્રકારની દુર્ઘટનાઓ ટાળવા માટે રાહદારીઓએ પણ સાવચેત રહેવું જરૂરી છે.
અમારી સમાજનું અહીંયા દુકાન, ખેતી બધું અમારી સમાજનું અહીંયા છે. અમારે દિવસમાં સેંકડો વાર અહીંયાથી અમારી સમાજને આવવું જવું પડતું હોય છે. અમારા ગેરી લાઈનથી લગાવીને દુકાન લાઈનમાં છોકરાઓ જે પણ કામ કરે છે, એ તમામ છોકરાઓ અહીંયાથી અવારનવાર દિવસમાં 100થી 200 વાર નીકળતા જતા આવતા હોય છે. અને અમારે આ લગભગ પાંચમો સાતમો કેસ છે કે જ્યારે પણ આ ઘટના બની છે ત્યારે અહીંયા અકસ્માતમાં બિલકુલ મૃત્યુ જ પામે છે. કોઈ પણ વ્યક્તિ અત્યાર સુધી એવું નથી કે જે માણસને દવાખાને રાખ્યો અને કંઈ સારો થયો હોય, સ્પોટ પર જ માણસ પતી જાય છે એવા અકસ્માત બન્યા છે. પાંચ સાત કેસ એવા બની ચૂક્યા આગળ. અને અમારી એ જ તંત્રને રજૂઆત છે, કલેક્ટર સાહેબને અને જે તે કંઈ નેશનલ આવતા હોય અધિકારી, અને અમને એક અહીંયાથી સર્વિસ રોડ કાઢીને અમારી સમાજના જે અહીંયા કમસે કમ 10થી 15 હજાર વસ્તી ધરાવતો અમારો સમાજ છે, તો એ આ અમારો સમાજ અહીંયાથી સર્વિસ રોડ આપે તો એ સર્વિસ રોડથી અમારું અવર જવર થાય, તો આ જે મૃત્યુ જે વધે છે, ઘટનાઓ બને છે, એક્સિડન્ટ, એ બધા તદ્દન બંધ થઈ જાય. આજની ઘટનામાં એવું છે કે અહીંયા ફોટેજ આપણે વિડીયોગ્રાફી જોઈ, એમાં છોકરો આગળ જાય છે અને પાછળથી ટેન્કર ચડી ગયું અને એની છાતીથી લગાવીને ઠેઠ માથા સુધીનું ટાયર ફરી ગયું.
અત્યારે દાહોદ જે બાયપાસ રિંગ રોડ છે એના ઉપર હોટલ બાલાજી છે, એના નજીકના વિસ્તારમાં એક અકસ્માતનો બનાવ બન્યો છે, જેમાં એક ટેન્કર હતું એમનો અને બાઇકનો અકસ્માત થતા બાઇક ચાલકનું અવસાન થયું છે અને પ્રાથમિક નામ વિષાદ હોવાનું જાણવા મળ્યું છે. આગળ તપાસ હાલમાં ચાલુમાં છે.